નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, કેટલાક ગુજરાતીઓ ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસવા જતા પકડાયા છે. જી હા મિત્રો, દેશના કેટલાક લોકો વિદેશમાં જતા હોય છે. આ વાર ગેરકાયદેસર અમેરિકામાં ઘૂસવા જતા ઘણા ગુજરાતી લોકો ઝડપાયા છે. અમેરિકામાં ઘૂસવા જતા અંદાજે 150થી વધુ ગુજરાતીઓ ઝડપાયાના અહેવાલ છે, જેમાં મોટાભાગના ઉત્તર ગુજરાતના યુવાનો છે. તેઓ મેક્સિકો બોર્ડરથી ગેરકાયદેસર યુએસમાં ઘૂસ્યા હતા. આ અઠવાડિયા પહેલાની ઘટના છે. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ જણાવીએ તો અંદાજે એક મહિના પહેલા ઉત્તર ગુજરાતના 150થી વધુ યુવાનો અમેરિકા જવા નીકળ્યા હતા. તેઓ વાયા યુરોપ થઈને ચાર્ટર્ડ પ્લેનમાં લેટિન અમેરિકાના કોઈ દેશમાં ઉતર્યા હતા. ત્યાંથી ચાલતા ચાલતા મેક્સિકો સુધી પહોંચ્યા હતા અને એક અઠવાડિયા પહેલા મેક્સિકો બોર્ડરથી અમેરિકા પહોંચ્યા હતા અને ઝડપાઈ ગયા હતા. તો મિત્રો, આ હતી આજની સૌથી મોટી ખબર. ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.